એક ભારત શ્રેષ્ઠ ભારત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઝાદીનો અમૃત મહોત્સવ અને એક ભારત શ્રેષ્ઠ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગયા એપિસોડમાં બલરામપુર જિલ્લા વિશે માહિતી મેળવી હતી. સરગુજા વિસ્તારમાં આવેલો જે બલરામપુર જિલ્લો છે તેની ભૌગોલિક જે જગ્યાઓ છે અને ભૌગોલિકતા વિશે માહિતી મેળવી હતી. તે કેટલા કિલોમીટર દૂર આવેલો છે, ત્યાંની સંસ્કૃતિ, ત્યાં વહેતી નદીઓ, તેનો વિસ્તાર વગેરે વગેરે વિશે આપણે માહિતી મેળવી હતી. હવે આજે આપણે એ વિસ્તારમાં આવેલા કેટલાક સુંદર અને રમણીય જોવાલાયક સ્થળોની માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આપણા બલરામપુર વિસ્તાર જે છે, બલરામપુર જે જિલ્લો છે, એમાં સૌથી સારામાં સારા જે જોવાલાયક મુખ્ય મુખ્ય સ્થળો છે એની આજે આપણે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં છે તાતાપાની, દીપાડી, સેમરસોત અભયારણ્ય અને અર્જુનગઢ. આ જે ચાર જે જગ્યાઓ છે એ ખૂબ સારી અને ફરવાલાયક જગ્યાઓ છે. તો ચાલો આપણે એની મુલાકાત કરીએ. સૌથી પ્રથમ છે તાતાપાની. આ જે જગ્યા છે આ પિક્ચરમાં જોઈ શકો છો, જગ્યા પરથી જ ખ્યાલ આવે છે કે અહીંયા એક શિવ ભગવાનનું સરસ મંદિર આવેલું છે. જગ્યા પણ ખૂબ સરસ જગ્યાએ આવેલી છે. આ મંદિર તાતાપાની જે સ્થળ છે એ સ્થળની ખાસિયત એ છે કે ત્યાં પ્રાકૃતિક ગરમ પાણીના કુંડ આવેલા છે. ત્યાં જે કુંડ છે પાણીના, એ એ કુંડમાં પ્રાકૃતિક રીતે જ ગરમ પાણી અંદરથી આવે છે. ત્યાં જે ઝરણા જાય છે ને ઝરણાનું જે પાણી છે એ પણ આપણને પ્રાકૃતિક રીતે ગરમ જોવા મળે છે. તાતાપાની જે જગ્યા છે એ એના જિલ્લાના મુખ્ય મથકથી લગભગ તેર કિલોમીટર જેટલી દૂરી પર આવેલી છે. અહીં આવેલા જે ગરમ કુંડ છે ત્યાં ઘણા બધા લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. આ જે જગ્યા છે એ જગ્યાને લોકો ખૂબ પવિત્ર માને છે અને એવી માન્યતા છે કે આ જે કુંડ છે ગરમ પાણીના, એ કુંડમાં સ્નાન કરવાથી ચર્મરોગ છે, જે ચામડીના જે રોગો થતા હોય છે એ દૂર થાય છે. હવે આ જે ગરમ પાણી છે અહીંયા એક એવી લોકકથા છે કે એવી માન્યતા છે કે અહીંયા ગરમ પાણી કેમ આવી રહ્યું છે પ્રાકૃતિક રીતે. તો જ્યારે વનવાસ દરમિયાન રામ ભગવાન અને સીતા માતા વનવાસ દરમિયાન અહીંયા રોકાયા હતા આ જગ્યા પર, અને રમત રમતમાં મજાક મજાકમાં રામ ભગવાને સીતા માતા પર એક કંકર ફેંક્યો, કાંકરો ફેંક્યો અને એ વખતે સીતા માતા જે હતા એમના હાથમાં ગરમ પાણીનું, ગરમ તેલનું એક પાત્ર હતું. એ પાત્રને આ કાંકરો અથડાયો, ત્યાં જઈને ટકરાયો અને એ જે પાત્રમાં જે તેલ હતું ગરમ, એ તેલ ઉછળીને જમીન પર પડ્યું અને ત્યાર પછી જ અનાયાસે આમાંથી ગરમ પાણી, મતલબ કે જ્યારે પણ પાણી નીકળે છે, જે પણ પાણી નીકળે છે એ ગરમ નીકળે છે, એવી એક લોકવાયકા છે, એવી એક માન્યતા છે. અહીં એક ખૂબ સુંદર શિવ મંદિર આવેલું છે. આ મંદિરમાં લગભગ ઘણા વર્ષો જૂની શિવ ભગવાનની એક સુંદર મૂર્તિ છે. આ સ્થળ જે છે બલરામપુર જિલ્લાના જોવાલાયક સ્થળોમાં સૌથી આકર્ષક અને મહત્ત્વનું સ્થળ ગણાય છે. તો આ હતું તાતાપાની. તાતાપાનીમાં જે શિવ મંદિર છે એ શિવ મંદિરની જે જગ્યા છે આપણે જોઈ શકીએ છીએ પિક્ચરમાં કે આ જગ્યાએ શિવરા મકર સંક્રાંતિના જે દિવસ છે, જે ઉત્તરાયણનો દિવસ છે, ત્યાં અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં લોકો આવે છે. અહીંયા એક ખૂબ મોટો વિશાળ મેળો ભરાય છે અને ખૂબ લોકો અહીંયાનો આનંદ લેતા હોય છે. ત્યારબાદ છે ડીપાડી. આ પણ એક જગ્યાનું નામ છે. આ જગ્યા જે છે એ અંબિકાપુરથી લગભગ પંચોતેર કિલોમીટર જેટલા અંતરે આવેલી છે. જગ્યાને જોતાં જ આપણને ખ્યાલ આવે છે કે પુરાતત્વીય જગ્યા છે, ખૂબ જૂની, જૂના જમાનાની, મતલબ કે પુરાતત્વીય આપણે કહીએ છીએ, એ ઐતિહાસિક જગ્યા પણ એને કહી શકાય એવી આ જગ્યા છે. આ જગ્યા પર આ સ્થળ જે છે ત્યાં શિવલિંગ, નદીઓ અને દેવી દેવતાઓની કલાત્મક મૂર્તિઓ આપણને સુંદર સુંદર મૂર્તિઓ જોવા મળે છે. અત્યારે આ જગ્યા આપણે પિક્ચરથી જોઈ શકીએ છીએ, જે ચિત્રમાં બતાવેલું છે કે આ જગ્યા થોડી ખંડેર અવસ્થામાં છે, પણ અહીંયા જે અવશેષો મળ્યા છે એના પરથી આપણે તારણ કાઢી શકીએ કે અહીંયા શિવલિંગ હશે, નદીઓ અને દેવી દેવતાઓની મૂર્તિઓ પણ આપણને ખંડેર અવસ્થામાં જોવા મળે છે. આ જે સ્થળ છે એના આસપાસના જે ક્ષેત્રો છે આઠથી ચૌ જે ચાર પાંચ કિલોમીટરના ક્ષેત્રો અથવા તો બે ત્રણ કિલોમીટરના ક્ષેત્રમાં, એમાં આઠમીથી ચૌદમી સદીના શૈવ અને શાંક્ય સંપ્રદાય જે હતો એ સંપ્રદાયના પુરાતત્વીય અવશેષો આપણને જોવા મળે છે, આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ. ત્યારબાદ આ સ્થળ જે છે એમાં ખંડેર અવસ્થામાં આપણને સ્તંભ પણ જોવા મળે છે અને એ સ્તંભમાં વિષ્ણુ, કુબેર, કાર્તિકે અને અન્ય દેવી દેવતાઓની કલાત્મક મૂર્તિનું નિર્માણ કરેલું છે. ખૂબ સુંદર રીતે એને કંડારેલી છે અંદર સ્તંભમાં અને ખૂબ એ સ્તંભ પણ એકદમ ખૂબ સુંદર લાગે છે. ત્યારબાદ આપણું આગળનું જે છે એ છે સેમરસોત અભયારણ્ય. અભયારણ્ય એટલે આપણને નામ પરથી જ ખબર પડે કે આ એક અભયારણ્ય છે. હવે સેમરસોત અભયારણ્ય છે એ અંબિકાપુરથી લગભગ અઠ્ઠાવન કિલોમીટરના અંતરે આવેલું છે. અભયારણ્યના મોટાભાગના વિસ્તારમાં સેમરસોત નામની નદી વહે છે અને તેથી તેનું નામ સેમરસોત અભયારણ્ય એવું પડેલું છે. જે અભયારણ્ય છે, જે અભયારણ્યનો આખો જે વિસ્તાર છે એ વિસ્તારમાં મોટા ભાગે જે નદી વહે છે અને નદીનું નામ છે સેમરસોત, એટલે આ જે જગ્યા છે એ જગ્યાનું નામ સેમરસોત આપેલું છે. આ અભયારણ્યમાં દીપડા, નીલગાય, જંગલી કૂતરા, રીંછ એવા જંગલી પ્રાણીઓ આપણને જોવા મળે છે, આપણે જોઈ શકીએ છીએ. હવે સેમરસોત અભયારણ્ય જે છે એમાં કેટલાક ફરવાલાયક પણ સ્થળો આવેલા છે. અભયારણ્યની અંદર નાના નાના ઝરણા પણ વહેતા હોય છે અને ખૂબ સુંદર અને રમણીય લાગે છે અને એટલા માટે જ લોકો દૂર દૂરથી અભયારણ્યની પણ મુલાકાત લે છે અને સાથે સાથે ઝરણાઓની પણ મજા માણે છે. અભયારણ્યમાં પવાઈ ઝરણાનો સમાવેશ થાય છે. આ એક ખૂબ જ સુંદર ઝરણું છે અને એ ઝરણું પ્રવાસીઓને ખૂબ આકર્ષી રહ્યું છે. ત્યારબાદ આગળની જે જગ્યા છે એ છે અર્જુનગઢ. ગઢ નામ જોઈને જ આપણને ખ્યાલ આવે કે કિલ્લાની કોઈ વાત હશે. અર્જુનગઢ જે છે એ જંગલમાં સ્થિત એ સ્થળ છે અને જ્યાં ખંડેર અને લગભગ ભગ્ન અવસ્થામાં બહુ સામાન્ય એના અવશેષો જોવા મળે છે આ જગ્યાએ કે ત્યાં કોઈ ગઢ હતો અથવા તો કોઈ કિલ્લા જેવું કંઈક રહ્યું હશે. આ સ્થળ જે સ્થળ છે એના ઉપર લાંબી પ્રાચીન ઈંટોની એક બહુ જ મોટી દિવાલ જોવા મળે છે. તેના પરથી આપણને અનુમાન આવે છે કે અહીંયા કોઈ ગઢ જેવું હશે. આ જે ક્ષેત્ર છે એ ક્ષેત્રમાં એક ગુફા છે અને આ ગુફાને ધીરિયાલતા ગુફા તરીકે ઓળખાય છે. અહીંયા જે ગુફા છે એનું નામ આપેલું છે ધીરિયાલતા ગુફા. આ હતી બલરામપુર જિલ્લા વિશેની માહિતી. આગળ નવા જિલ્લા વિશે નવી માહિતી સાથે ફરીથી મુલાકાત કરીશું. ત્યાં સુધી રજા આપશો.
एक भारत, सबका सपना श्रेष्ठ भारत, सबका मान एक भारत, सबका अभिमान श्रेष्ठ भारत। चलो चले चलो चले मिलकर बढ़े मिलकर बढ़े, धरती आसमां एक करे, लक्ष्य की ओर हम बढ़े, रंग देश का दिल में भरे। एक भारत श्रेष्ठ भारत, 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 एक भारत श्रेष्ठ भारत।